I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel according to Saint Luke, chapter one, thirty-nine to fifty-six. In those days, Mary arose and went with his haste into the hill country, to a town in Judah. And she entered the house of Zachariah and greeted Elizabeth. And when Elizabeth heard the greeting of Mary, the baby leaped in her womb. And Elizabeth was filled with the Holy Spirit, and she exclaimed with a loud cry, "Among women, and blessed is the fruit of your womb. And why is this granted to me that the mother of my Lord should come to me? Behold, when the sound of your greeting came to my ears, and baby in my womb leaped for joy. And blessed is she, she who believed that that there would be a fulfillment of what was spoken to her from the Lord. And Mary said, "My soul magnifies the Lord, and my spirit rejoices in my Savior, for he has looked on the humble estate of servant. For behold, from now on all generations will call me blessed, for he who mighty has done great things for me, and holy is his name, and his mercy is for those who fear him from generation to generation. He has shown strength with his arm. He has scattered the proud of the uh, proud in the thoughts of their hearts. He has brought down the mighty from their thrones and exalted, exalted those of humble estate. He has filled the hungry with good things, and the rich he has sent away empty. He has held servant Israel in remembrance of his mercy, as he spoke to our fathers, to Abraham and to his offspring forever. Mary remembered with her about remained with her about three months and returned to her home. Gospel of the Lord. Praise to you, to Jesus Christ.
ઈસુની જય વાલા ધર્મજનો, આજે એકત્રીસમી મે બે હજાર પચીસ, મે મહિનાનો છેલ્લો દિવસ અને આપણે જાણીએ છીએ કે મે મહિનાની આપણે ભક્તિ કરીએ છીએ ત્યારે છેલ્લા દિવસે આપણે એની પૂર્ણાહુતિ કરીએ છીએ અને પૂર્ણાહુતિ આજે કરી રહ્યા છે ત્યારે એક અગત્યનો તહેવાર ઉજવીએ છીએ, માતા મરિયમનું એલિઝાબેથ સાથેનું મિલન. અને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ વિઝિટેશન.
આમ તો જોવા જઈએ ને તો આ તહેવારની ઔપચારિક રીતે અથવા ઓફિશિયલી જોવા જઈએ તો ઉજવણી બારસો ત્રેસઠની સાલમાં ફ્રાન્સિસ્કન ઓર્ડરના ફાધરોએ શરૂ કરી અને એ વખતે ઉજવણી થતી હતી બીજી જુલાઈએ. પણ જેમ જેમ સમય થવા લાગ્યો એ પ્રમાણે ધર્મસભા હંમેશા જે પર્વોની ઉજવણી થાય છે, જે ઐતિહાસિક પ્રસંગો છે, એને સાથે સાથે જુએ છે કે એ કઈ તારીખે અને કઈ રીતે યોગ્ય આવે. એટલે પચીસમી માર્ચે આપણે ઉજવીએ છીએ અનન્સિએશન. આપણે જાણીએ છીએ કે પ્રભુ ઈસુના માનવ અવતારનું પર્વ, એટલે એ દિવસે જ્યારે દેવદૂત ગાબ્રિએલ સંદેશો લઈને આવે છે. અને ચોવીસમી જૂન જ્યારે આપણે સ્નાન સંસ્કારક યોહાનની જન્મ જયંતિ ઉજવે છે. આ બંનેની વચ્ચે આવે છે એકત્રીસમી મે, જે આપણે ઉજવીએ છીએ માતા મરિયમ એલિઝાબેથ સાથેનું મિલન. શું આજે આપણને આ તહેવાર શીખવાડે છે? અગત્યની વસ્તુ છે કે ક્યારે માતા મરિયમ એલિઝાબેથની મુલાકાતે જાય છે? જ્યારે દેવદૂત ગાબ્રિએલ આવીને એ સંદેશો આપે છે પરમેશ્વર પિતાનો કે તમે ઈસુના હવે માતા બનવાના છો. એટલે એમનામાં હવે પવિત્ર આત્માનું વિશેષ કરીને કૃપાએ પ્રભુનો જન્મ થયો છે. પ્રભુનો જન્મ જ્યારે ગર્ભમાં થાય, અંગ્રેજીમાં કહેવાય કે when Christ grows within you are impelled to do something in haste. કારણ કે આજના શુભ સંદેશમાં સૌથી અગત્યનો શબ્દ આવે છે ઉતાવળા ઉતાવળા. આપણે ગુજરાતીમાં કહીએ છીએ કે ઉતાવળે આંબા ન પાકે, પણ ઘણીવાર ઉતાવળા ઉતાવળા ક્યારે આપણે કંઈક કરીએ? જ્યારે આપણને પ્રભુનો અનુભવ થાય ત્યારે. જ્યારે સજીવન થયેલા પ્રભુ ઈસુએ મગદલાની મરિયમને દર્શન આપ્યા ત્યારે જે ઉતાવળી ઉતાવળી દોડતી દોડતી ગઈ અને કહેવા લાગી બધા શિષ્યોને, મને તો પ્રભુના દર્શન થયા છે. એ જ રીતે જ્યારે મરિયમને પ્રભુનો અનુભવ થયો, એ પ્રભુ એમના જીવનમાં આવ્યા એટલે એ ઉતાવળા ઉતાવળા એ પોતે સગર્ભા હોવા છતાં સામે ચાલીને એ એલિઝાબેથની મુલાકાતે જાય. એટલે શું છે અગત્યનું કે આપણે જ્યારે કોઈક વસ્તુ ઉતાવળે કરીએ તો ઘણીવાર એ વસ્તુ અગત્યની રજૂ કરે છે કે આપણામાં પણ પ્રભુનો વાસ છે, પણ એ વસ્તુ આપણને એકસો આઠની જેમ દોડતી કરવી જોઈએ. ખાસ કરીને આજની દુનિયામાં જ્યાં વધારે ને વધારે લોકો સ્વાર્થી બની રહ્યા છે, વધારે ને વધારે સ્વકેન્દ્રી બની રહ્યા છે, એ સંદર્ભમાં આજનું પર્વ આપણી સમક્ષ રજૂ કરે છે પરકેન્દ્રી અને સાથે સાથે નિસ્વાર્થ જીવન જીવવાની પ્રેરણા મા મરિયમ આપે છે. આ ગુલાબમાળાનો મહિનો પૂરો થાય છે, પણ આપણી ગુલાબમાળા અટકવી ના જોઈએ. મા મરિયમ આપણને હંમેશા પ્રેરણા આપવા જોઈએ અને એ આપણને આપે છે કે પોતા તરફ નહીં બીજા તરફ જોશો તો આપોઆપ પ્રભુનો આશીર્વાદ તમારા ઉપર ઉતરશે. આપ સર્વને આજના પર્વની શુભેચ્છા. ઈસુની જય.